જય ભીમ, નમો બુદ્ધાય. सुनो सुनो दुनिया के लोगों, सच बोलने वाले को डराने का जमाना गया। अब बारी है तुम्हारे झूठ को बेनकाब करने की। तुमने सोचा था कि झूठी शिकायतों से तुम समाज के आगेवानों को दबा दोगे, लेकिन याद रखो, हम वो लोग हैं जो सच के लिए लड़ते हैं, मरते हैं। और इस बार तुम्हारा हर झूठ सबूतों के साथ समाज के सामने उजागर करके रहेंगे। तुम क्या सोचते हो, हम बाबा साहब आम्बेडकर की विचारधारा के लोगों को तुम्हारे जैसी ऐसी घटिया चालें हमारी विचारधारा को तोड़ सकती है? આપણે વાત કરવાની છે મનસુખભાઈ રાઠોડ, જે અનુસૂચિત જાતિ સમાજ નહીં પણ સમગ્ર સમાજના લોકોને બને એટલી મદદરૂપ થાય, લોકોને ન્યાય અપાવે છે. કાલે આપણે ફેસબુક લાઈવના માધ્યમથી કીધું હતું કે એક સુનિતાબેન દામા, જે એમણે મનસુખભાઈ રાઠોડ ઉપર બળાત્કારની ફરિયાદ કરી છે. ફરિયાદ એકદમ પાયા વિહોણી છે. 1.5 મહિના પહેલાંની અરજી હતી. 1.5 મહિના પછી આ બેનને પોલીસ દ્વારા અવારનવાર ફરિયાદ ઉપર સાઇન કરવા બોલાવવામાં આવે છે, પોલીસ સ્ટેશનની ડાયરીમાં નોંધ પાડવામાં આવે છે, છતાં આ બેન ફરિયાદ કરતા નથી. કેમ કે ભાવનગરના અંકિતભાઈ રાઠોડ જે સામાજિક કાર્યકર છે, એમની હારે આ બેનને સમાધાનની વાત ચાલતી હતી. 5 લાખ રૂપિયા, એક ફ્લેટ, એમના દીકરા માટે એફડી. પછી મનસુખભાઈ રાઠોડે જે રામોદ ગામની અંદર બુદ્ધવિહાર બનાવ્યો છે, ત્યાં એમને લેખિતમાં લખાણ કરીને દેવાનું કે પરમનન્ટ આ બેનને ત્યાં રહેવા દેવાના. હવે આ બેને અવારનવાર સમાજના લોકો, વકીલો, મામા સરકારની જગ્યાવાળા ભરતભાઈ રાઠોડ, પછી એક આમ આદમી પાર્ટીના તાલુકા અધ્યક્ષ જે દયાબેન છે જામનગરના, ના જામનગરના મને બહુ ખ્યાલ નથી, પણ આ બેન ઉપર એક ખોટી પાયાવિહોણી, આ બેને એને મદદ માટે હેલ્પ કરી છતાં આ બેન માટે ખોટી ફરિયાદ મારઝૂડની કરી. હવે આપણે કીધું હતું ને કે આ બેનને આપણે બે નકાબ કરશું અને પુરાવા સહિત કરશું, કેમ કે સમાજના આગેવાનોને આવા ખોટી ફરિયાદો કરી તમે તોડવાની કોશિશ કરશો એ અમે ચલાવી નથી લેવાના. અને આજે આ એક ષડયંત્ર ચાલુ થયું છે. આજે સમાજના લોકોને હું ખાસ કહું છું, સમાજના આગેવાનોને ખાસ કહેવા માગું છું કે આ એક ષડયંત્ર ચાલુ થયું છે. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી અને જેલ ભેગા કરવાની અને તોડી નાખવા, જેથી કરી અનુસૂચિત જાતિ સમાજ આજે જે જાગૃત થયો છે, એ જાગૃતતા તૂટે અને જેમ પહેલાંના સમયમાં ગુલામી કરાવતા, જે અંગ્રેજોએ જે ગુલામી કરીને, ગુલામી કરાવીને, એ ગુલામી અમને ગુલામી લાગતી જ નથી. પણ જે મનુસ્મૃતિના શાસન દરમિયાન જે અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી આ લોકો ઉપર જે અમાનવીય અત્યાચાર કરવામાં આવ્યા, એવી ગુલામી એ ગુલામી પ્રથા આ લોકોને ફરીવાર લાગુ કરવી છે. એટલે આ અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર ફરિયાદો કરવાનું એક મોટું ષડયંત્ર ચાલુ રહ્યું છે. જો આજે સમાજના આગેવાનો, સમાજના લોકો જો નહીં જાગે ને, તો આજે જે મારી જેવાને મનસુખભાઈ રાઠોડ જેવા જે સામાજિક આગેવાનો સમાજના માટે રાત દિવસ તનતોડ મહેનત કરી, ફરિયાદો માથે દાખલ થાય, જેલમાં જાય અને છતાં લડત આપે છે અને સમાજને ન્યાય અપાવવા માટે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર કામ કરે છે, એવા લોકોને તોડી પાડવાનું એક ષડયંત્ર ચાલુ કર્યું છે. તો સમાજના લોકોને આહવાન કરું છું કે ટૂંક જ સમયની અંદર 10-12 દિવસમાં જ્યારે તારીખ આપણે જાહેર કરીએ ત્યારે મોટી સંખ્યાની અંદર આપણે દેખાડી દેવાનું છે કે અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર ફરિયાદ કર્યા પહેલાં 100 વખત વિચાર કરવો. અને આ ફરિયાદ ક્યારે થાય છે? તો કે અનુસૂચિત જાતિ સમાજનો આગેવાન કોઈ એવો નામ કાઢી ગયો હોય, સમાજની અંદર મોટું નામ હોય, એને ફસાવવા માટે સામાન્ય વ્યક્તિ જો ફરિયાદ કરવા જાય તો એની ફરિયાદ દાખલ કરી નાખવાની, ભલે ગમે તેવી ગંભીર ગંભીર ફરિયાદ હોય. પોલીસ ત્યારે એવું સમજે છે કે અમે તો સીઆરપીસીના કાયદા મુજબ 154 મુજબ અમે બંધાયેલા છીએ કે અમારે પોલીસ સ્ટેશને કોઈ વ્યક્તિ ફરિયાદ લેવા આવે ત્યારે અમારે ફરિયાદ ફરજિયાત લેવી કાયદામાં જોગવાઈ છે. પણ એની જગ્યાએ મારી જેવો કોઈ સામાજિક કાર્યકર ઓન રેકોર્ડ એટ્રોસિટી એક્ટની ફરિયાદ દાખલ કરાવવા જાય તો એની ફરિયાદ લેવામાં આવતી નથી. કેમ કે એ સામેના જે એના રાજકીય લોકો ઉપરથી એવું પ્રેશર કરે કે અનુસૂચિત જાતિ સમાજનો આગેવાન, કાર્યકર, સમાજનો વ્યક્તિ કોઈ પણ જાતની ફરિયાદ લેવા દેવા આવે તો તનતોડ મહેનત કરો, ઉપવાસ આંદોલન કરો, અન્નજળનો ત્યાગ કરો, ત્યાં સિવાય આ લોકોની ફરિયાદ દાખલ કરવી નહીં. તો આજે આ રાજકીય ષડયંત્ર હોય અથવા પોલીસનું ષડયંત્ર હોય તો આ ષડયંત્રને તોડી પાડવા આજે મનસુખભાઈ રાઠોડ ઉપર જે ખોટી બળાત્કારની ફરિયાદ કરવામાં આવેલ છે એ ફરિયાદના હું વખોડી કાઢું છું અને મનસુખભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ અમારી લડત ચાલુ રહેશે. હવે જે દયાબેન ઉપર જે ખોટી ફરિયાદ, આ સુનિતાબેન દામા દ્વારા જે ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે, એ બેનનો મારામાં ફોન આવ્યો. હવે બેનનું રેકોર્ડિંગ આની અંદર મૂકું છું અને બેનનો નંબર પણ મૂકું છું. જો તમને એવું લાગે તો બેનને ફોન કરજો. પણ ટૂંક જ સમયની અંદર આપણે મનસુખભાઈ માટે એક મોટામાં મોટું આંદોલન કરીએ, લાખોની તાદાદમાં રાજકોટની અંદર એસપી કચેરી અથવા કલેક્ટર કચેરીએ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને સમાજના લોકોને હું આહવાન કરું છું કે મોટામાં મોટી સંખ્યામાં આવે એવી વિનંતી. સાંભળો આ રેકોર્ડિંગ. પછી બીજું જે આ બેનના હજી મારી પાસે આખા કોથળા ભરીને પુરાવા છે કે આ બેન ખોટા છે ને ખોટી ફરિયાદ કરવાવાળા ફરી ફરિયાદ કરવાની ટેવ ધરાવે છે. આ હું સાબિત કરીને બતાવી દઈશ. બાકી ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર અમને વિશ્વાસ છે. અમે મનસુખભાઈ રાઠોડને અમે કોર્ટમાંથી ન્યાય અપાવીને જ રહેશું. પણ આજે મનસુખભાઈ રાઠોડને સમાજની અંદર એક નીચા બતાવવાની કોશિશ કરવામાં આવેલ છે, એ તો અમે કદાપી સહન નહીં કરી લઈએ. અમે અમારો આગેવાન, અમારો કાર્યકર, અમારો મોભી નિષ્ઠાવાન કાર્યકર છે એવું અમે સાબિત કરીને બતાવી દઈશું. સાંભળો આ રેકોર્ડિંગ. જય ભીમ, નમો બુદ્ધાય. હલો,
એમાં એવું છે, ઈ બેનને મેં 2020માં થોડીક મદદ કરેલી.
કોને?
આપણે સુનીતા બેનને. જ્યારે
સુનીતાબેન, જે આ મનસુખભાઈ ઉપર બધે બળાત્કારની ફરિયાદ થઈ ઈ?
હા, ઈ બેનને.
હા બેન.
આપણે એમાં એવું હતું કે ઈ બેન છે ને અમારા ઓમ જામનગરના છે, પણ હું આમ આદમી પાર્ટીમાં છું.
હા.
એટલે અમારા એક ભાઈએ મને એવું કીધું કે બેન, આ બેનને તમે કાલાવડની પોલીસ જવાબ નથી દેતી, તો ત્યાંનો એક કેસ છે નવા ગામનો, તો તમે આ બેનને મદદ કરો.
હા. હા.
એટલે ઈ બેનને કીધું કઈ વાંધો નહીં, તમારે ભેગા પોલીસ સ્ટેશન આવજો આ વારે. એટલે હું એના ભેગી પોલીસ સ્ટેશને ગઈ.
હમ.
તો ન્યા જઈને મેં એવું કીધું કે ભાઈ, તમે કેમ આ બેનને જવાબ નથી દેતા?
હમ.
તો મને પીએસઆઈ અમારા હિરલબેન હતા, હિરલબેન એવું કીધું કે દયાબેન, તમે આ બેનથી જેમ છેટા રહ્યો ને એમ સારું, તમારે ભવિષ્યમાં આગળ વધવું હોય તો.
બરોબર.
ત્યારે આપણે આ બેનની બીજી જ મુલાકાત થઈ હતી. એટલે મેં તો શું હતું, તો કે હું જામનગરથી નવા ગામ જોવા જાતી ભરત રાઠોડ પાસે.
બરોબર. હમ.
તે પછી મેં ભરત રાઠોડના ઘરે હું અઠવાડિયું 15 દી રહીને મેં ભરત રાઠોડ હારે મૈત્રી કરાર કરેલા. મેં તું હા.
હમ. હમ.
પછી ભરત રાઠોડે મને ઈ કે ધક્કો મારી નિકામાંથી ઘા કરી નાખી દીધી, એટલે હું દવાખાને દાખલ રહી.
હમ.
પછી અહીંયા એનો કેસ નો લીધો એટલે અમે જામનગર ગયા, તો મને ડીવાયએસપી સર છે આપણે વાઘેલા સાહેબ હતા પેલા, એને મને કીધું, મને કે બેન, તમે આ બેનથી છેટા રહ્યો તો વધારે સારું, તમારે ભવિષ્યમાં આગળ વધવું હોય તો.
હમ. હમ.
એટલે મને એમ થયું કે પોલીસ ખોટું બોલે છે, આની એફઆઈઆર કે અરજી નથી લેવી ને એ બાબતે.
હમ.
એટલે મેં ડીવાયએસપી, એસપી બધે એના ઓલા ભરતભાઈ વિરુદ્ધ અમે અરજી આપી.
હમ.
પછી થોડાક દી થયા ને તો ભરતભાઈ પાસેથી આ બેને 40,000 રૂપિયા લઈને સમાધાન કરી નાખ્યું.
બરોબર.
એટલે આ બેનને મેં કીધું, મેં બેન તું આવું શું કરવા કરે છે? એટલે એ બેને મારી ઉપર ફરિયાદ કરી નાખી કે દયાબેન ને હિરલબેન બે મીઠું વેચે છે, બબે બબે ફોન રાખે છે.
હમ.
એટલે મેં તું કાંઈ વાંધો નહીં. એટલે મારું ન્યૂઝમાં આવ્યું હતું.
હમ.
પછી હું એને કોર્ટમાં પૂછવા ગઈ હતી, મેં તું બેન, તું મારા વિરુદ્ધ હું કરવા ફરિયાદ કરસ?
હમ.
મારે સવારમાં ઉઠીને ડાયરેક્ટ પોલીસ સ્ટેશને નિવેદન દેવા જવું પડે છે, મેં તારું શું બગાડ્યું છે?
હમ.
એટલે ઈ બેને કોર્ટમાં જજ સાહેબને એવું કીધું કે દયા મકવાણા મને મારવા આવી છે.
હમ.
એટલે જજ સાહેબ એને પોલીસ પ્રોટેક્શન આપ્યું.
હમ.
અને પોલીસ પ્રોટેક્શન આપ્યું ને એટલે પોલીસે મારી ઉપર કેસ કર્યો. મેં એની હારે માથાકૂટ કરી, ગારો દીધી, એવું મારો 2 વર્ષ કેસ આવેલો, હમણાં પૂરો થશે.
હમ.
ભરતભાઈ પાસેથી એને નહીં લીધા હોય ને તો 65 થી 30 70,000 જેવું રૂપિયો લીધો.
બરોબર.
પછી ભરતભાઈ એને પૈસા આપવાની ના પાડી દીધી ને એટલે એને હેમંત ચાવડા, આપણે ધ્રોલના વકીલ છે, ભરતભાઈ ઉપર ને મારી ઉપર કેસ કરવા માટે એને હેમંતભાઈ પાસે ગયા.
હમ. હમ.
હેમંતભાઈ એને મદદ કરી, એના ભેગી રહી, એના ભેગી ફરવા ગઈ.
હમ.
પછી હેમંતભાઈ એને પૈસા દેવાની ના પાડી તો એને હેમંતભાઈ ઉપર કેસ કરી નાખ્યો.
બરોબર.
જેમ અત્યારે આપણે મનસુખભાઈ ઉપર કેસ કર્યો ને એવી રીતના. એટલે ઈ બેન છે ને સાયકો છે, સાયકો કઈ ને આપણે, એની દવા ચાલુ છે.
હા. હા.
અને જે ભરતભાઈ હારે મૈત્રી કરાર કર્યા છે ને એ હે ને સોગંદનામું એનું થોડુંક ખોટું છે.
હમ. હું સોગંદનામું ખોટું છે?
એમાં સોગંદનામામાં મને જાજી માહિતી નથી, મેં કોર્ટમાંથી એના કાગળિયા કઢાવેલા છે.
હમ.
અને આપણે એની ઉપર કેસ કરવા જઈએ ને તો પોલીસ ફરિયાદ લેતી નથી. ઈ એમ કે એક સાયકો છે. બેન તમે તો સાયકો નથી ને.
બરોબર છે.
એટલે આ બેને નહીં કર્યા હોય ને તો ચાર કે પાંચ લોકો ઉપર કેસ કરેલા છે.
બરોબર.
બેન કાલાવડના છે, પોલીસ એને ગોતે છે.
હમ હમ હમ.
પછી ઈ બેન કાયમી કોર્ટે આવે છે, વકીલોને હેરાન કરે છે.
હમ.
કાલાવડમાં જે લોકો એને મદદ કરે છે, જે લોકો એની મદદ કરે છે ને એ લોકો ઉપર ઈ કેસ કરે છે. એટલે અત્યારે જે મનસુખભાઈ ઉપર કર્યું છે ને એ ખોટું જ છે.
બરોબર છે.
ઈ બેન પૈસા હાટું આ બધું કરે છે.
હમ.
હમણાં તમે એને 10,000 આપી દો એટલે ઈ કેસ પાછો લઈ લે કે મારી ઉપર કઈ થયું જ નથી.
ના ના બેન, એમાં એવું છે, અમારા જો ભાવનગરના સામાજિક કાર્યકર અંકિતભાઈ રાઠોડ છે, એમણે આ બેને જ્યારે બળાત્કારની અરજી કરીને કોટડા સાંગણી પોલીસ સ્ટેશનમાં, ત્યાં પછી બેનને પોલીસે 3 વખત ફરિયાદમાં સહી કરવા બોલાવ્યા, પણ એ બેન ન ગયા.
હમ. હમ. હા. હમ.
શું કામ કે આ અંકિતભાઈને રૂબરૂ ભાવનગર મળી અને આ મનસુખભાઈ રાઠોડ પાસેથી પૈસાની માંગણી કરવી, મકાન લઈ દેવું, ફ્લેટ લઈ દેવો, એના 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 છોકરાના નામે એફડી કરવી, આવી બધી કન્ડિશન કરી હતી, બરોબર.
ના, નથી આવતી. હમ. હમ. હમ.
પણ જોકે અંકિતભાઈએ અને આ જે બેન જે સુનિતાબેન છે ને, એ બેનને ખુલ્લા પાડવા માટે બધું કર્યું હતું કે આ બેન હું કામે આ બધી ફરિયાદો ખોટી કરે છે.
હમ. હમ. હમ.
પણ હવે પોલીસનો એ બેનને સહકાર છે અત્યારે કે એ બેનનું કોઈ વસ્તુ આ જે કઈ બેન ફરિયાદ કરવા જાય છે અવારનવાર કોઈ ખોટા નિર્દોષ લોકો ઉપર, તો પોલીસ કોઈ જાતની તટસ્થ તપાસ નથી કરતી કે ભાઈ એક વ્યક્તિ ખોટી ફરિયાદો કરવા ટેવ ધરાવે છે, બરોબર, તો આ વ્યક્તિ વિરુદ્ધ ખોટી ફરિયાદ આપણે દાખલ સીધી લઈ લેવી અને કોઈ નિર્દોષ વ્યક્તિને ટીપી નાખવા, એવું પોલીસ વિચારતી નથી.
હમ. હમ. નથી કરતી. હમ. હમ. હમ.
એટલે અને મનસુખભાઈ રાઠોડ જે છે એ એક સામાજિક આગેવાન છે, એક સમાજની અંદર એક નામ, મોટું નામ ધરાવે છે.
અને હમ.
સોશિયલ મીડિયાના માધ્યમથી સામાજિક લેવલે, ગ્રાઉન્ડ લેવલે ઘણા લોકોને એણે ન્યાય અપાવ્યો છે બેન, બરોબર.
હમ. ન્યાય અપાયો, મને ખબર છે. મેં મનસુખભાઈ હારે વાત કરેલી છે. આપણે જે ભરતભાઈ રાઠોડના ઘરના છે ને એની હમણાં વીડિયો ઓડિયો વાયરલ થયો તો, બેનનું નામ ભૂલાઈ ગયું, વર્ષાબેન.
હમ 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 હમ. વર્ષાબેન, હા.
હા, એને મનસુખભાઈ પાસે ગયા ત્યારે વાત કરી હતી. મનસુખભાઈ મારી હારે વાત કરી હતી, બેન શું હકીકત છે, એટલે મેં હકીકત કીધું એને.
હમ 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 હમ.
એટલે આ બેન છે ને દલિત સમાજને ટાર્ગેટ કરે છે વધુમાં વધુ.
બરોબર છે બેન.
અને બેનું કામ એટલું જ છે, તમે 20 થી 25 હજાર દઈ દ્યો, મકાન લઈ દ્યો, એટલે ઈ તમારી ઉપર કેસ કરેલો હોય ને તો પાછો લઈ લે.
હા, બરોબર છે બેન.
પણ આપણે એના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જઈએ ને તો પોલીસ એવું કહીને એને છોડી મૂકે હે કે ઈ સાયકો છે, તમે તો સાયકો નથી.
બરોબર. પણ તો પછી સાયકો હોય તો સાયકોની ફરિયાદ દાખલ ન થાય ને? સાયકો કોકની વિરુદ્ધ ફરિયાદ, હા, તો પોલીસને ત્યારે ધ્યાનમાં નથી આવતું કે આ સાયકો છે, પણ એની
હા, સાયકોની ફરિયાદ દાખલ. પાછા એને સરકારી વકીલે મળી જાય છે કેસ લડવા માટે.
હા, એટલે બેન આ તો બધું જો બેન તંત્ર અને તમને કહું આ બધું આવું જ હોય છે. સમાજની અંદર કોઈ વ્યક્તિ સામાજિક આગેવાન છે અથવા કોઈ નામચીન વ્યક્તિ હોય, સમાજના લોકો સમાજની હિતમાં કામ કરતો હોય તો આને કઈ રીતે પછાડી દેવો અને આવી આવી છોકરીઓ દ્વારા તમને કોઈ એની પર કઈ રીતે ખોટા કેસ કરી અને આને ફસાવી દો, બસ આ લોકોનું માત્ર ધ્યેય એટલો જ હોય છે કે આ લોકોને પાડી દેવા એન can પ્રકારે.
હમ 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 હમ.
પણ બેન આપણે આપણે બેન આપણે બેન છે ને બને એટલું લડશું.
મારી પાસે 50,000 માંગ્યા છે. હમ.
આપણે આપણા કાયદા ઉપર આપણે વિશ્વાસ છે, બરોબર? કોર્ટ ઉપર આપણે વિશ્વાસ છે બેન, આપણે ન્યાય મળશે તમ તારે.
ચોક્કસ ચોક્કસ. એને મારી પાસે 50,000 માંગ્યા હતા.
હા.
અમારે બે ત્રણ ભાઈઓ છે ને, એને એવું કીધું કે બેને તારી મદદ કરી બેન સુનીતા બેન, તો તું દયાબેન ઉપર ખોટી ફરિયાદ કરમાં, ફરિયાદ પાછી લઈ લે.
હમ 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 હમ.
તો એને એમ કીધું 50,000 દયા મકવાણા આપે ને તો હું ફરિયાદ પાછી લઈ લઉં. એટલે મેં કીધું કઈ વાંધો નહીં, તને કેસ લડવો જ છે ને તો મારે લડવો. એટલે જજ સાહેબે કીધું બેન સમાધાન કરવું, એટલે મેં તો કીધું હા સર, મારે સમાધાન કરવું છે, જો એને સમાધાન કરવું હોય તો.
બરોબર.
તો એને સમાધાન કરવાની ના પાડીને પૈસા માંગ્યા હતા, મેં પૈસા આપ્યા નથી.
હમ હમ હમ. બરોબર છે બેન. ના ના બેન, કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે ન્યાયના હિતમાં કામ કરીએ છીએ અને આવા જે ખોટા લોકો છે એ સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તમને કહું આવા લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે અને આવા ખોટા દૂષણ ઊભા કરતા હોય છે. આપણે એ ચલાવી નહીં લઈએ, બરોબર? આપણે વિચારધારામાં માનીએ છીએ અને આપણે લોકોના હિતમાં કામ કરીએ છીએ.
હમ
અને મનસુખભાઈ ઉપર જે ફરિયાદ બળાત્કારની થઈ છે, આપણે મનસુખભાઈને ન્યાય અપાવવા માટે આપણે દસ બાર દિવસ પછી રાજકોટ કલેક્ટર કચેરી અથવા એસપી કચેરી આપણે આવેદન દઈ અને આંદોલન કરવાના છે બેન.
હમ હમ.
ત્યારે બને તો તમે સહકાર આપવા આવજો બેન.
ચોક્કસ આવીશ, જયારે જવાનું થાય ને તેથી મને એક દી અગાઉ કોલ કરજો, હું આવી જઈશ.
ઓકે બેન, આભાર હો બેન.
ઓકે. એ.